જે બે હજાર છત્રીસની અંદર આપણે મોદી સાહેબનું એક સપનું છે કે બે હજાર છત્રીસ ઓલિમ્પિક આપણે અહીંયા પ્રમોટ કરીએ પ્રમોસ કરીએ અને હોસ્ટ કરીએ ઇઝ બોય ચેમ્પિયન ઓલિમ્પિયન ઓફ પીસ વર્ચ્યુઅલી અને ફિઝિકલી ટેકવેન્ડો ગેમ્સને પ્રોત્સાહન મળે અને ઓલિમ્પિક્સમાં ભારતનો જ કોઈ પ્રતિનિધિ ટેકવેન્ડોમાં ચેમ્પિયન બને આજે આપણે અહીંયા ભેગા થયા છે અને આપણી સમક્ષ વર્લ્ડ ટાઈકોન્ડો ચેમ્પિયન્સ ટુ ટાઈમ અને ટુ ટાઈમ ઓલમ્પિયન છે જે માલીથી જ બિલોંગ કરે છે અને આપણે અહીંયા જેમને એક પ્રમોશન કર્યું છે અને જેમને સપોર્ટ કર્યો છે અંજનાય સ્પોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ આમને બોલાવવામાં આપણને મદદ કરી છે અને ભારત માટે એક નવું વિઘ્ન નવો રસ્તો આપ્યો છે આપણને કે જે બે હજાર છત્રીસની અંદર આપણે મોદી સાહેબનું એક સપનું છે કે બે હજાર છત્રીસ ઓલમ્પિક આપણે અહીંયા પ્રમોટ કરીએ પ્રમોશ કરીએ અને હોસ્ટ કરીએ તો તેના રિગાર્ડિંગમાં ડાબા મોડીબો કેટા જે માલીતી છે અને એ બાય પ્રોફેશનલ અને ચેમ્પિયન્સ છે ટાઈકોન્ડોમાં તો તેને લઈને અમે એવું વિચારી રહ્યા છે આપણી જે કંપનીઝ છે એ પણ વિચારી રહી છે કે ગુજરાતની અંદર આવતા પાંચ વર્ષમાં પાંચ એકેડેમી સ્ટાર્ટ કરવી તેમજ ઓલ ઓવર ઇન્ડિયામાં દરેક રાજ્યમાં પાંચ એકેડેમીનું સ્થાપિત કરવી અને જે રીતે પ્રમોશન મળતું જશે ઉત્સાહ વધતો જશે અને બીજા આવા કેટલા લોકો છે કે જે આ કંપની છે અંજને પ્રાઇવેટ સ્પોર્ટ્સ લિમિટેડ કંપની એ બીજા આવા કેટલા લોકોને પ્રમોશન માટે લાવશે અને બીજા સ્પોર્ટ્સ પણ ચાલુ કરશે એની અંદર એકેડેમીની અંદરમાં તો આ એક ગુજરાત માટે પણ અને આપણા ભારત દેશ માટે ખૂબ જ મોટી તક છે અને એક નવો સપનું સાકાર કરવા માટેનો રસ્તો છે આપણા માટે માટેમ્પિયન ટુ થામ ઓલિમ્પિયન એને નંબાસડ ઓફ પીસ સો લેટ સે આ ગુજરાત મી યુ મિસ્ટનીશ વિધ ઇઝ કંપની And as I told you before, as a world model, as a world, class, as a world class, athlete, I'm here to share my knowledge as a Taekwondo world champion. To, we have some we have some project together, which is to like be able to create an academy here in my name, to be able to give that, my, to, to share my knowledge to the next generation, for Indian also for Indian people also to have a chance to to have world champion in Taekwondo, Olympic champion and stuff. So me and him and his company, we're working on it, and hopefully we're going to be able to do it. So I would like to take this opportunity to thank him a lot, to thank Mr. Part again and Mr. Asif, and thank all of you, thank all of you, and I would like to say again that I'm making myself available for Ahmedabad, for Gujarat, and for all Indian people. Thank you. Thank you. Virtually and physically, Taekwondo Games ne san mole, and in the Olympics mo no koi ટેકવેન્ડેમો ચેમ્પિયન બને એ પ્રયત્ન માટે અમે એક એકેડમીની સ્થાપના કરવા જઈ રહ્યા છીએ પ્લાનિંગ કરી રહ્યા છીએ બહુ જ જલ્દી આપણને એના બારામાં સારી એક ન્યૂઝ મળી જશે થેન્ક યુ